વાંકાનેરથી બાયપાસ, જે જામનગર રોડનો બાયપાસ કહી શકાય, જે રાતીદેવળી પાસે મચ્છુ નદીના પર બનાવવામાં આવેલ છે જે પુલ, જે એકાદ વર્ષ પહેલાં તૂટી ગયેલ અને એને આજે રિપેરિંગ કરવા માટે થઈને જે સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલા અને એન્જિનિયર સાહેબ પણ આજે એકત્રિત થયા છે અને બ્રિજની મુલાકાત લેવા માટે પોતે જઈ રહ્યા છે. આપ જોઈ શકો છો. અને બ્રિજને કેટલા સમયમાં બનાવવામાં આવશે અને કેવો બ્રિજ બનાવવામાં આવશે એની વિગતો સાંસદશ્રી આજે જાણી રહ્યા છે અને જે બ્રિજ બનશે એની ગુણવત્તા કેવી છે, કેટલા સમયમાં બનશે, કેટલા લાખ રૂપિયાની અંદરમાં બનશે અને કેવી એની ક્વોલિટી હશે એ વિશે પણ ભાટી ટીવીએ જાણવા માટે રૂબરૂ આજે જે સ્થળ પર ગયા છે, મચ્છુ નદીનું જે બ્રિજ જે છે રાતીદેવળી પાસે, ત્યાં પણ ગયા છે. અને અત્યારે જે બ્રિજને વચ્ચેથી જે જે તૂટી ગયેલ બ્રિજ છે છે એને પણ અત્યારે એને તોડી નાખવામાં આવ્યો છે અને એની જગ્યાએ જે નવો બ્રિજ બનાવવામાં આવશે એ બ્રિજ કેવી રીતે બનશે અને કેવો ક્વોલિટીમાં બનશે એને જાણવા માટે થઈને જે સાંસદશ્રી આજે પિસ્તાલીસ ડિગ્રી તડકાની અંદરમાં આજે તમે જોઈ શકો છો, અત્યારે દોઢ વાગ્યો છે. દોઢ વાગ્યાની અંદરમાં આજે પોતે જઈ રહ્યા છે અને પોતે અહીંયા જઈને જાયઝો લેશે કે ખરેખર શું છે કોલ અત્યારે કન્ડિશન અને કેટલા વાળામાં બનશે. એના માટે થઈને કાર્યપાલક ઇજનેર મોરબીને પણ એમને બોલાવ્યા છે અને એની પાસેથી જો કાર્યપાલક ઇજનેર પણ સાથે છે અને બધી માહિતી પોતે રૂબરૂ લેવા માટે થઈને પોતે નહીં કે પોતે એસી ઓફિસમાં બેસીને, ખરા અર્થમાં જે સાંસદશ્રી પોતે આજે મચ્છુ પુલ ઉપર જઈ રહ્યા છે અને પોતે જઈને જે પોતે કેવી રીતે અહીંયા બનશે, અત્યારે શું પોઝિશન છે એ ભાટી ટીવીના દર્શકોને હું બતાવું છું કે અત્યારે જે આ બ્રિજ વચ્ચેથી જો આપને જો જોઈ રહ્યા છો એ જે આ અત્યારે આ તોડીને એ જગ્યાએ નવો આખો પુલ બનાવવામાં આવશે કે જેથી કરીને ક્વોલિટી વાઇઝ પણ સારો બનશે એવી પણ જે ખાતરી આપી છે. એ માટે થઈને જો અત્યારે બધા સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલા પણ આવ્યા છે અને એ પણ નિરીક્ષણ કરી રહ્યા છે.
કે આ કેટલા ફૂટ લાંબો છે, કેવો ઊંડાઈથી બનશે, કેવી ક્વોલિટીથી બનશે અને કેટલા સમયમાં બનશે. આ બધી જ માહિતી અત્યારે કેશરીદેવસિંહ ઝાલા સાંસદશ્રી અત્યારે એન્જિનિયર પાસેથી લઈ રહ્યા છે કે જેથી કરીને ખ્યાલ આવે કે કેટલા સમયમાં બનશે અને કેવો બનશે, એની પણ ક્વોલિટી કેવી હશે, એ બધી માહિતી અત્યારે મેળવી રહ્યા છે. કે કારણ કે વાંકાનેરની અંદરમાં અત્યારે ટ્રાફિક સમસ્યા એટલી બધી છે કે જેની કોઈ વાત નહીં. તમારે જો તમારે આ છેડેથી ઓલે છેડે સુધી જવું હોય તો ઓછામાં ઓછું તમારે અડધી કલાકનો સમય કે પોણી કલાકનો સમય તમારે આપવો પડે. જો આ એક વર્ષ પહેલાં જે આ પુલ તૂટી ગયો છે અને જે આ બ્રિજ જે છે એના ગડર અત્યારે એને તોડી નાખવામાં આવ્યો છે અને એ જગ્યાએ અત્યારે નવો પુલ બનાવવામાં આવશે, એ માટે થઈને આખી તપાસ રૂબરૂ સાંસદ શ્રી કેશરીદેવસિંહ ઝાલા પોતે અત્યારે જો અત્યારે કેશરીદેવસિંહ જે એન્જિનિયર પાસેથી માહિતી એકત્રિત કરી રહ્યા છે અને માહિતી મેળવી અને કેટલા સમયમાં અને સારામાં સારો પુલ બને એ માટે થઈને વાંકાનેરની જનતાને સારો પુલ મળે એ માટે થઈને પોતે અત્યારે જાત તપાસ કરી રહ્યા છે અને એન્જિનિયરોને પણ સાથે રાખ્યા છે અને જે આજે બીજા એમના સાથીદારો છે એ પણ સાથે છે અને એની મુલાકાત લઈ અને પોતે શું આજે કેવું બનશે અને કેટલી ક્વોલિટીનો એની બધી વિગત એમને મેળવી છે અને એ વિગતો આપણે સાંસદ શ્રી કેશરીદેવસિંહ ઝાલા તેઓ આપણી ભાટી ટીવીને પણ
ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આ આવ્યા છીએ આપણે જામનગર બાયપાસ, જે રાતીદેવળી પાસેનો મચ્છુ નદીનો પુલ જે છે એ ઘણા સમયથી તૂટી ગયો છે અને કેટલા સમયમાં થવાનો છે અને એન્જિનિયર સાહેબ પણ સાથે છે, તો આપણે રાજ્યસભાના સાંસદ શ્રી કેસરીદેવસિંહજી પણ સાથે છે, તો આપણે એમની પાસેથી માહિતી લેશું કે કેટલા ટાઈમમાં અને કેવી રીતે થવાનો છે. બાપુ, જરા કહેશો આપ?
આપણે વાંકાનેર વિસ્તારના અંદર શહેરનો જે બાયપાસ છે પંચાસરથી રાતીદેવડી વચ્ચે,
આપવાના છે. તો ચાલો આપણે ભાટી ટીવીમાં.
હા,
જે ગયા ચોમાસાના દરમિયાન જેના પુલના અંદર ગર્ડર બેસી જવાના કારણે રસ્તો છેલ્લા વર્ષ દિવસ આડેગાળેથી બંધ રહ્યો છે, જેના કારણે જબરજસ્ત વાંકાનેર શહેરના અંદર ટ્રાફિકની પરિસ્થિતિ આપણે છેલ્લા વર્ષ દિવસના અંદર જોઈ છે.
હા, બરાબર,
સ્વાભાવિક રીતે નેશનલ હાઈવેનો અને જે બાયપાસના જે આખો ટ્રાફિક છે જ્યારે સિટીના અંદર જતો હોય અને વાંકાનેર જેવા શહેરના અંદર જે તકલીફો છેલ્લા વર્ષ દિવસથી જોઈ છે એને હવે પૂરું કરવા માટે જ્યારે ગામની અને વિસ્તારની માંગણી ઘણા ટાઈમથી હતી, હવે અધિકારીગણે એમના પેપરવર્કને બધું કાગળિયા બધું પૂરું કરાવી ટેન્ડર પ્રક્રિયા પૂરી કરાવીને અત્યારે જ્યારે કામ એમને ચાલુ કર્યું છે ત્યારે તાત્કાલિક ધોરણે આ કામ પૂરું થાય એવી અમે બધા આશા રાખી છે. દોઢથી બે મહિનાના અંદર આખો કાર્યક્રમ ચોમાસો આવે એના પહેલાં પૂરું થાય, જેથી કરી આ એક જે બ્રિજ જે ટ્રાફિક માટેનો એક બહુ મોટો સમસ્યા બનીને ઊભો રહ્યો હતો શહેર માટે, એમાંથી આપણે વાંકાનેરની જનતા બહાર નીકળે એ એના માટે આપણે અહીંયા ઉપસ્થિત અમારા અધિકારીગણ બધા આજે ઉપસ્થિત છે. અમે નિરીક્ષણ કરવા માટે આવ્યા છીએ અને ગામવાસીઓને અધિકારી તરફથી અને અમારા બધા તરફથી પણ ખાતરી છે કે આવનારા દોઢથી બે મહિનાના અંદર એટલે ચોમાસાના પહેલા આ પુલનું વર્કિંગ પૂરું થઈ જશે અને પુલ પૂરી રીતે કાર્યરત થઈ જશે, જેથી કરી અને જે બાકીનો જે ટ્રાફિક અત્યારે આપણે સિટીના અંદર જોઈએ છે જે ગંભીર પરિસ્થિતિ છે એમાંથી આપણે વાંકાનેર વાસીઓ બહાર નીકળશે.
બરાબર છે. તો સાહેબ, આપ આ કેટલા સમયની અંદરમાં થશે અને કેવી ટાઈપનો આ બ્રિજ બનશે એનું વિશે કહેશો તમે?
અત્યારે જે લાસ્ટ ચોમાસા
તો આપણે આ બ્રિજ કેવી ટાઈપનો બનશે અને કઈ રીતે બનશે અને કેટલા સમયમાં બનશે એના વિશે જરા કહેશો આપ?
જ્યાં ચોમા ગયા ચોમાસા પછી જ્યાં બ્રિજ બ્રિજના ગર્ડરમાં જે ફ્લેક્ઝરલ ફેલિયર થવાના કારણે જે ગર્ડર તૂટી ગયા હતા, તો એનું જે સરકારશ્રી તરફથી મંજૂરી આવી છે, એની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈને અત્યારે જે વર્ક ઓર્ડર ઇજારદારને આપવામાં આવે છે, આ ટી બીમ ગર્ડર ટાઈપનો બ્રિજ છે, જે સ્ક્યુમાં છે ત્રેવીસ ડિગ્રીના.
હા હા હમ.
તેના ડિઝાઇનનું ને એનું કામગીરી અત્યારે ચાલુ છે, જે અંદાજે કન્સ્ટ્રક્શન પૂરું કરતા અંદાજે બે મંથ જેટલો સમય થશે.
સાહેબ, કેટલાક આનો હશે પ્રાઇઝ અને કેટલા ઓલામાં પૂરું થશે આનું?
ગર્ડરના રિકન્સ્ટ્રક્શન અને અધર જે રિપેરિંગ વર્ક છે એની કામગીરી માટે સરકાર તરફથી બસો એંસી લાખની જોગવાઈ કરવામાં આવેલી હતી અને એનો જોબ નંબર આપવામાં આવ્યો હતો.
હા હા, બરાબર છે. એટલે કેટલા સમયમાં આમ પૂરું થઈ જશે આમ ખાસ?
અંદાજે અંદાજે બે મહિનામાં કાર્યરત થઈ જશે બ્રિજ ટ્રાફિક માટે.
હે, અને સારો બનશે ક્વોલિટી વાઇઝ કે આ આ આ બ્રિજ છે એ ટાઈપનો જ બનશે કે એમાં કોઈ વિશેષતા હશે?
હા, જી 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 ના ના, આ જે જે એક્ઝેક્ટલી જે છે એ જ ડિઝાઇનમાં, એ જ સ્ટાન્ડર્ડમાં બનશે.
હે, શું નામ આપનું સાહેબ?
દિગ્વિજય સોલંકી, કાર્યપાલક ઇજનેર, મોરબી.
દર્શકો, આપણે સાંસદશ્રીએ અને એન્જિનિયર સાહેબે પણ આપણે ખાતરી આપી છે કે દોઢથી બે મહિનાની અંદરમાં આ પુલ બની જશે. અને ખરેખર વાંકાનેરની અંદરમાં જે આપણા જે રાજ્યસભાના સાંસદશ્રીએ પણ વાત કરી કે વાંકાનેરની અંદરમાંથી એમને નીકળવું હોય તો ઓછામાં ઓછી અડધી કલાક થાય છે. તો ખરેખર વાંકાનેરમાં અત્યારે જે ખૂબ જ ટ્રાફિક થાય છે અને ટ્રાફિકને ખાળવા માટે થઈને અત્યારે જો એક જ પ્રશ્ન જે છે કે જે આ બ્રિજ અત્યારે પૂરો થાય એ માટે થઈને આજે બધા તંત્ર અને રાજકીય પણ બધા આજે કેસરીદેવસિંહ ઝાલા સાહેબ પણ અહીંયા પધાર્યા છે અને ખૂબ ખંતથી આજે તાલુકા પંચાયતના પ્રમુખ હરુભાભાઈ પણ આવ્યા છે, બેન પણ આવ્યા છે અને તાલુકા પંચાયતના બીજેપીના પ્રમુખ પણ આવ્યા છે. તો આ બધા જ આજે સાથે આવી અને એક વાંકાનેરનો જે પ્રાણ પ્રશ્ન જે છે એ પ્રશ્ન હલ થાય એ માટે થઈને આજે નક્કર સોલ્યુશન લેવા માટે થઈને આજે અહીંયા આવ્યા છે. નકર વાંકાનેરમાં તો ઘણા બધા રાજકીય આગેવાનો જે છે પણ કોઈ રસ નથી લીધો. એક વર્ષથી આ આ પુલ એમને પડ્યો હતો, પણ આજે જે રાજકીય અને સામાજિક અને જે એન્જિનિયરો બધા આવી અને ખરેખર આ પ્રશ્નને સોલ્વ કરવાની એક કામગીરી કરી છે એ માટે થઈને ખૂબ ખૂબ અભિનંદન.
નો એન્ટ્રીમાં ઓલા પંચાસરનો પુલ તૂટી ગયો સાહેબ, ત્યાંના બધા લગભગ સો થી બસો ખટોલા નીકળે છે દર વખતે.
હા, હે, જો સો થી બસો. અને ખરેખર આ ભાઈને તમારું નામ શું?
એ બી સોલંકી અરવિંદભાઈ.
જો અરવિંદભાઈ સોલંકી ખરેખર દિલથી કામ કરે છે, તડકાની અંદરમાં વચ્ચે ઊભા રહે છે અને વન વે માંથી જે ટ્રક જતા હોય છે એને રોકે છે અને સાઈડમાંથી જવા માટે તેની એની કામગીરી કરે છે. એટલે ખરેખર સાચા અર્થમાં ડીએસપી સાહેબ કે સમીર સાળા સાહેબ જોતા હોય તો અરવિંદભાઈનું કામ એક નંબરનું છે અને તડકામાં ઊભા રહીને પોતે સારી સેવા આપી રહ્યા છે અને ટ્રાફિકનું ખૂબ સારું નિયમન કરી રહ્યા છે.
દેવરીના સીમમાં આવશે અને સૌથી મોટો પ્રશ્ન દેવરીમાં તમે બધા મને કરશો. હાલો, હમણાં હું ઉપાડી લઉં. તમે આખું ગામ આખું ગામ ભેગું થઈને મને કહ્યું, હાલો હું અહીંયા જ ઉપાડી લઉં.
હા
બાબુ એક વાત કરું?
એક નહીં, તમે દસ વાત કરો, પણ ગામ ભેગું કરીને કઈ
આ બાબુ પુલ તૂટી ગયો તો હા બોલો, હા રહ્યો નહીં.
કયો. હા હા
પછી અમારા ગામના મુમનાને બધાને ભેગા કર્યા આ ગામ વાળા એ કે આપણે બધા બબે માણ કે કપા કાઢી અને તૂટી ગયો, રિપેર કરી.
હા હમ
એટલે રાતી દેડી વાળા કે હાલો તૈયાર થઈ ગયો. પછી થઈ ગયો ને પંચાવન તો કે એ તો તમે કરવાના જ હતા કે હવે કે કપા પપા કઈ દેવાનું ન હોય, એટલે રાતી દેડીનું આવું કામ થાય.
એટલે પછી ફરી જાય.
હા.
તમે પોતે.
બોલો છો એમ
એ લોકોએ કીધું મને, મારી પાસે ફરિયાદ આવી. મેં તો હું એમાં કાંઈ ન કરી શકું. કન્ડિશન પહેલા પૈસા લેવાના.
એટલે આ કે અત્યારે જ હમણાં છેલ્લે હમણાં તૂટ્યું ત્યારની વાત છે.
ના, ચાર પાંચ વર્ષ થયા.
આ ઓલો ખૂણો તૂટ્યો ત્યાર નહીં ને?
ઓલો ખૂણો ખૂણો કીધો
ખૂણો નતો તૂટ્યો આપણે ઓલી ગોળનો આની
હા, એ તો ડિપાર્ટમેન્ટ કર્યું ને પછી.
એને પોતે
આમાં શું છે, તમારે બે બાજુ ખેતરો છે ને, લઈ લ્યો, મંદિરમાં મૂકી દો, કોઈ વાંધો નહીં. કોઈના હોય તો લઈ લ્યો, મંદિરે મૂકી દો. જો તમારી ને તળાવોમાં અને નદીમાં
રૂઘા તાલુકા પંચાયતના પ્રમુખ પણ પણ આવ્યા છે પ્રશ્ન રજૂઆત માટે.
ખેડૂતો એના પાક લઈ જતા હોય ને એને છૂટ દઈ દેવી. પોલીસ ખાતાને કોઈ એને હેરાન ન કરે. બે વસ્તુ થશે, તમારે ચેક ડેમ, તળાવ જેટલા છે બધા ઊંડા થઈ જશે.
એમાં બાબા મર્યાદિત હમણાં એને શું કહેવાય છે ને, મર્યાદિત બે ત્રણ
મર્યાદિત તમારે પંચાયતના હસ્તગત કરવું પડે ને, પંચાયત વાળાને ધ્યાન રાખવું પડે, નકર ધંધો ચાલુ થાય, ઈ ન કરાય.
અને ચોમાસા સુધી જોઈએ, આ એક મહિના પૂરતું જોઈએ બાપા.
અને મંજૂરી નથી આવતો બાપુ, તમે જેમ કહો ને મંજૂરી નથી આવતો.
ખાલી એના પૂરતું પરમિશન સાથે વ્યવસ્થિત રીતે ખેડૂતને પણ લાભ મળે, પાણીના ઉતરવા તળ હાજર કરવામાં પણ અને પાણીનું સંગ્રહ પકડવા રાખવા માટે પણ ફાયદાકારક થાય એવું વિચાર કરવું પડે.
પણ એની એક સમય મર્યાદા ટાઈમ લઈને
સરકારે સાહેબ એવો કઈ પરિપત્ર કરવો જોઈએ?
હે
નક્કી કરવું જોઈએ.
સરકારે એવો પરિપત્ર કઈ કરવો
હા, અમે કહેશું એમાં તો સારું થતું હોય તો આપણે કહેવામાં ક્યાં વાંધો, પણ કષ્ટભંજન રીતે બીજા બધાને બહાર વાળાને ધંધો વાંધો ન ચાલુ.
અમારા તાલુકા પંચાયતના બીજેપીના પ્રમુખ પણ આવ્યા છે, એન્જિનિયર સાહેબ પણ આવ્યા છે, અમારા શરાફુદ્દીન પણ આવ્યા છે. બધા આજે.
બિલમાં ક્યારે સ્ટોપ આવે? એટલે આના ઉપર હવે હજી એક ડામર એ પણ આ ટેન્ડર, આ એક સિંગલ ટેન્ડર અંદર જ છે.